નમસ્કાર. જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી ભુજ કચ્છ દ્વારા આયોજિત ધોરણ 10 અને ધોરણ 12ના જ્ઞાન યજ્ઞમાં આપ સૌનું સ્વાગત છે. હું જોશી જીજ્ઞા, શ્રી સ્વામિનારાયણ કન્યા વિદ્યાલય, નારાયણપર, તાલુકો ભુજ, કચ્છમાં ગણિત વિજ્ઞાન શિક્ષક તરીકેની કામગીરી કરું છું. આજે હું તમારી સમક્ષ ધોરણ 10 માટે ગણિત વિષય માટે સંભાવના પ્રકરણનું થોડું બોર્ડની પરીક્ષામાં પૂછાઈ શકે અથવા વિદ્યાર્થી મિત્રોને મદદરૂપ થઈ શકે એવું થોડુંક મટીરિયલ લઈને આવી છું. અગાઉના વિડીયોમાં તમે ગણિતની બોર્ડની બ્લુપ્રિન્ટ અને માળખું સમજી ચૂક્યા છો. ત્યારે આપણે જોયું હતું કે પ્રકરણ 14 એટલે કે સંભાવનાનું વિકલ્પ શીખે 14 માર્કનું બોર્ડની પરીક્ષામાં પૂછાઈ શકે છે. પછી તે વિભાગ એ એટલે કે એક ગુણનું પણ હોઈ શકે, વિભાગ બી એટલે કે બે ગુણના દાખલા પણ હોઈ શકે, વિભાગ સી એટલે કે ત્રણ ગુણના દાખલા પણ હોઈ શકે અને વિભાગ ડી એટલે કે એમાં ચાર ગુણના પ્રશ્ન પણ સંભાવનાના પૂછાઈ શકે. તો વિદ્યાર્થી મિત્રો, આ બધા જ પ્રકરણમાં સૌથી વધુ ગુણનું તમને સંભાવના પ્રકરણમાંથી પૂછાવાનું છે અને આ પ્રકરણ થોડો સરળ પણ છે. તો આપણે જોઈએ કે એમાંથી કેવા પ્રકારના દાખલા પૂછાઈ શકે અથવા તો એવી કોઈ શોર્ટ ટ્રીક તમને હું આજે કહીશ કે જેથી તમને ગણતરી પણ ઝડપી થાય અને જવાબ પણ ચોક્કસ મળે. સૌથી પહેલું આપણે જે સંભાવનામાં કાર્ડ્સ એટલે કે પત્તા ઉપર દાખલા પૂછાય છે એની વાત કરશું. તો મેં જોયું છે કે ઘણા વિદ્યાર્થીઓ જેના ઘરમાં પત્તા રાખવા એલાઉડ ન હોય એમને ખ્યાલ નથી હોતો કે કાર્ડ્સ એટલે કે પત્તામાં શું હોઈ શકે, તે કેટલા હોય છે, કયા રંગના હોય છે, એમાં કયા સિમ્બોલ હોય છે. તો પહેલા તમને વિદ્યાર્થી મિત્રો જણાવી દઉં કે 52 પત્તામાં, પત્તા કુલ 52 હોય છે, એટલે સંભાવનાના દાખલામાં કુલ પરિણામ હંમેશા 52 આવશે. 52 પત્તામાં ચાર ભાગ પડે છે. રંગના હિસાબે બે ભાગ પડે છે અને સિમ્બોલ પ્રમાણે ચાર ભાગ પડે છે. જેમ કે કાળીના પત્તા, ફૂલીના પત્તા, લાલના પત્તા અને ચોકટ અથવા તો ચિરકટના પત્તા, એવી રીતે ચાર ભાગ પડે છે. 13 પત્તા કાળીના, 13 પત્તા ફૂલીના, 13 પત્તા લાલના અને 13 પત્તા ચોકટના. અથવા તમે જો રંગના માર્ગે જાઓ એટલે કે રંગ પ્રમાણે બે ભાગ પડે છે.
કાળા રંગનામાં 13 કાળીના અને 13 ફૂલીના, એટલે કે 13 પ્લસ 13 એટલે કે 26 પત્તા થાય. અને લાલના 13 અને ચોકટના 13 એટલે કે 13 ને 13, 26 પત્તા લાલ રંગના થાય. એટલે કે જો સિમ્બોલ પ્રમાણે ભાગ પાડશું આપણે તો ચાર ભાગ પડશે અને દરેક સિમ્બોલના 13 પત્તા થશે. 13 કાળી, 13 ફૂલી, 13 પત્તા લાલના અને 13 પત્તા ચોકટના. પણ જો રંગ પ્રમાણે જોશું તો બે ભાગ પડશે. 13 પ્લસ 13 એટલે કે 26 પત્તા કાળા રંગના અને 13 પ્લસ 13 એટલે કે 26 પત્તા લાલ રંગના. અહીં તમને પત્તા બતાવેલા છે. આ ઉપર જે છે 13 લાલના પત્તા છે, 13 ચોકટના પત્તા છે, 13 ફૂલીના પત્તા છે અને 13 કાળીના પત્તા છે. આ જુઓ તો ઉપરના 13 અને 13, 26 પત્તા લાલ રંગના થશે અને નીચેના 13 અને 13 એટલે કે 26 પત્તા કાળા રંગના થશે. અહીં આપેલા છે 52 પત્તાને આપણે રંગ પ્રમાણે બે ભાગ પાડી શકશું, 26 લાલ રંગના અને 26 કાળા રંગના. હવે જો એના સિમ્બોલ પ્રમાણે ભાગ પાડશું તો ચાર ભાગ પડશે, 13 કાળીના, 13 ફૂલીના, 13 લાલના અને 13 ચોકટના. અહીં જુઓ તમે, આ નિશાની ચોકટની છે, એના 13 પત્તા હશે. આ કાળીની નિશાની છે, એના 13 પત્તા હશે. લાલની નિશાની છે, એના 13 પત્તા અને ફૂલીના 13 પત્તા. હવે ચહેરાવાળા એટલે કે તમારે પાઠ્યપુસ્તકમાં મુખ મુદ્રા એવું નામ આપેલું છે. મુખ મુદ્રાવાળા 12 પત્તા થશે. અહીં જુઓ, આ જે પત્તા છે બધા મુખ મુદ્રાવાળા છે, તો 3 લાલના, 3 ચોકટના, 3 કાળીના અને 3 ફૂલીના, એમ થઈ અને ટોટલ 12 પત્તા મુખ મુદ્રાવાળા થશે. અને બાકીના જે 40 પત્તા છે મુખ મુદ્રા વગરના એટલે કે ચહેરા વગરના થશે. હવે આટલી માહિતી પત્તા એટલે કે કાર્ડ્સની મેળવ્યા પછી આપણને આમાંથી કેવા દાખલા પૂછાઈ શકે? તો લાલ નો રાજા હોય, હવે લાલ નો રાજા એટલે લાલના પત્તા થશે 13, એમાં લાલનો રાજા એક જ હશે. પણ જો તમને એમ પૂછે કે લાલ રંગનો રાજા, તો વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખજો, લાલ રંગનો અને લાલનો રાજા આમાં ડિફરન્સ સમજજો બરાબર, નકર તમારો જવાબ ખોટો પડશે. લાલનો રાજા એક જ હશે, જ્યારે લાલ રંગનો રાજા એટલે બે રાજા થશે, એક આ નિશાનીમાં એટલે કે ચોકટનો રાજા અને એક થશે લાલનો રાજા.
એવી રીતે મુખ મુદ્રાવાળું પત્તું હોય તો મેં તમને હમણાં જ સમજાવ્યું કે ચહેરાવાળા પત્તા 12 છે, એટલે કે મુખ મુદ્રાવાળા થશે પત્તા 12. ચોકટની રાણી હોય તો ચોકટની રાણી 13 પત્તામાંથી એક જ રાણી ચોકટની હશે. એવી જ રીતે લાલ રંગની રાણી હોય તો લાલ રંગ છે, લાલની રાણી અને લાલ રંગની રાણીમાં ફરક છે. લાલની રાણી એક જ હશે, જ્યારે લાલ રંગની રાણી બે હશે. એક આ સિમ્બોલમાં એટલે કે લાલના સિમ્બોલમાં અને એક ચોકટના સિમ્બોલમાં, એટલે કે બે રાણી મળશે. કાળીનો રાજા અને કાળા રંગનો રાજા, તો કાળીનો રાજા એક જ હશે, જ્યારે કાળા રંગનો રાજા બે હશે, એક ફૂલીનો રાજા અને એક કાળીનો રાજા. એટલે વિદ્યાર્થી મિત્રો, તમને લાલનો અને લાલ રંગનો, કાળીનો અને કાળા રંગનો આમાં ડિફરન્સ સમજવાની ખાસ જરૂર છે, નહીતર તો તમારો જવાબ એટલે કે આખો દાખલો જ ખોટો પડશે. અને ખાસ યાદ રાખવો, દરેક વખતે એટલે કે તમારો જે પણ ઉપર જવાબ હોય એના છેદમાં જે તમે કુલ પરિણામ લખશો એ હંમેશા 52 આવશે, કેમ કે ટોટલ પત્તા છે 52. તમારી પાસે 26 લાલ રંગના અને 26 કાળા રંગના, એટલે કુલ પત્તા 52 છે. એટલે અહીં કોઈ પણ તમે જવાબ લખશો તો તમારો છેદમાં આવશે 52. જેમ કે આપણે જોઈએ, અહીં તમને કીધું છે મુખ મુદ્રા વાળું પત્તું, તો મુખ મુદ્રા વાળું પત્તું આપણે જોયું કે એ કેટલા છે, તો મુખ મુદ્રા વાળું પત્તું એટલે કે 12, તો મુખ મુદ્રા વાળું પત્તું થશે 12ના છેદમાં 52, બરોબર છે. એવી જ રીતે લાલ રંગની રાણી, તો લાલ રંગની રાણીમાં મેં તમને કીધું કે બે રાણી આવશે, એક લાલની એટલે કે આ સિમ્બોલની અને એક ચોકટ એટલે કે આ સિમ્બોલની. તો અહીં થશે લાલ રંગની રાણી તો 2ના છેદમાં 52, બરોબર. એવી રીતે હવે આ બેનો ડિફરન્સ ખાસ સમજજો, કાળીનો રાજા અને કાળા રંગનો રાજા. કાળીનો રાજા હંમેશા એક જ હોય એટલે આવશે 1ના છેદમાં 52. જ્યારે કાળા રંગનો રાજા કે તો બે આવશે, એક ફૂલીનો રાજા અને એક કાળીનો રાજા, એટલે આનો જવાબ થશે 2ના છેદમાં 52. તો વિદ્યાર્થી મિત્રો, તમને ખાસ જણાવવાનું કે એક તો રંગ ખાસ યાદ રાખજો અને જે પત્તાના ચાર ભાગ પડે છે ખાસ યાદ રાખજો.
ત્યારબાદ આપણે પાસાની વાત કરીએ તો તમે આ કોષ્ટક જે છે ખાસ નોંધી લેજો. જ્યારે એક પાસાની વાત આવે ત્યારે આપણને ખ્યાલ છે કે પાસા ઉપર 6 પૃષ્ઠ હોય, એટલે કે એના 6 સાઈડ હોય અને દરેક ઉપર 1, 2, 3, 4, 5 અને 6 ડોટ્સ હોય છે. તો એક પાસાની વાત આવે ત્યારે એના કુલ પરિણામ હંમેશા 6 આવશે, કેમ કે એના પૃષ્ઠ છે 6. એમાં તમને પૂછાઈ શકે કે એકી સંખ્યા અથવા તો અયુગ્મ સંખ્યા, યુગ્મ એટલે કે બેકી સંખ્યા આવે એની સંભાવના શોધો, અથવા તમને એમ પણ પૂછાઈ શકે 4થી નાની સંખ્યા હોય, 5થી મોટી સંખ્યા હોય, એવા એક પાસાના દાખલા પૂછાઈ શકે. અહીં મેં તમને આ જે કોષ્ટક આપેલું છે એ બે પાસાને અનુલક્ષીને આપેલું છે. હવે બે પાસા એટલે એક પાસા ઉપર 6 પૃષ્ઠ અને બીજા પાસા ઉપર 6 પૃષ્ઠ, એટલે કે કુલ પરિણામમાં થશે 6 નો વર્ગ, એટલે કે 6 નો વર્ગ કરીએ તો થશે 36. એટલે કે 6 ના વર્ગમાં 36 થાય, કારણ કે એક પાસાના પૃષ્ઠ થશે 6, બરોબર? જ્યારે એક પાસાની વાત આવે ત્યારે તમારે થશે 6 ની ઉપર એક ઘાત એટલે કે 6, તો કુલ પરિણામ મળશે 6. પણ બે પાસાની જ્યારે આપણે વાત કરીએ છીએ તો 6 નો વર્ગ થશે, તો કુલ પરિણામ તમને મળશે 36. હવે આ લાઈનમાં જે લખેલું છે અને આ લાઈનમાં ખાસ ધ્યાન રાખજો. હવે જ્યારે બે પાસાની વાત આવે ત્યારે તમને બે પાસા ઉપર જે અંક મળે એના સરવાળાના દાખલા વધારે પૂછાય છે. તો બે પાસાના અંકનો સરવાળો 2 થાય એની સંભાવના 1 થશે, એવી રીતે 3 થાય એની 2 થશે, 4 થાય એની 3 થશે, આવી રીતે 6 સુધી આવી અને ફરી પાછા પરિણામ રિપીટ થાય છે. તો આ ખાસ ધ્યાન રાખજો. હવે તમારા માટે થોડા કેવા દાખલા પૂછાઈ શકે, તો સરવાળો 6 થી ઓછો મળે તેની સંભાવના કેટલી? તો આ સરવાળો તમને આપેલો છે. હવે 6 થી ઓછો, 6 નથી, એટલે આપણે 6 થી ઉપરના અંક એટલે કે 2, 3, 4 અને 5 મળે એની સંભાવના કેટલી? તો તમારી સામે કોષ્ટકમાં એની સંભાવના આપેલી જ છે. તો જો આવો દાખલો પૂછાય તો એનો જવાબ તમને 6 થી ઓછી સંભાવના એટલે કે 1 + 2 + 3 + 4, એટલે કે આનો જવાબ થશે 1 + 2 + 3 + 4 છેદમાં 36, એટલે કે 4 ને 3 7 ને 2 9 ને 1 10, 10ના છેદમાં 36 આનો જવાબ થશે. તો તમને આમાં એના 36 પરિણામ લખી અને એમાંથી તમારે 6 સરવાળો 6 થી ઓછો થાય એવા પરિણામ અલગ તારવવાની જરૂર નહીં પડે. સરવાળો 12 થી ઓછો થાય. હવે 12 નથી લેવાના, 12 થી ઓછો લેવાનો છે, એટલે 2 થી કરીને 11 સુધી. તો આ દરેક અંકનો સરવાળો કરી અને છેદમાં આવી જશે કુલ પરિણામ, એટલે કે 36. સરવાળો 3 મળે. હવે ફક્ત 3 છે, એટલે સરવાળો જો 3 મળે તો એની સંભાવના છે 2, તો 2 ના છેદમાં આનો જવાબ થશે 2 ના છેદમાં 36. એવી રીતે સરવાળો 13 મળે. હવે સરવાળાની લાઈનમાં કોલમમાં ક્યાંય પણ તમને 13 દેખાતું નથી, એટલે આ અશક્ય છે, તો આની સંભાવના થશે 0. એવી જ રીતે સરવાળો 1 મળે. હવે સરવાળો અહીંથી 2 થી કરીને 12 સુધી તમને મળશે, તો 1 પણ આમાં તમને દેખાતો નથી, કારણ કે બે પાસાની વાત છે, તો બંને પાસા પર ઓછામાં ઓછો એક તો ડોટ્સ હોય જ, એટલે 1 ને 1 2 થાય, તો સરવાળો 2 થી શરૂ કરીને 12 સુધી આવે. 1 નહીં મળે એટલે આની સંભાવના પણ તમારી થશે 0. સરવાળો 8 થી ઓછો મળે, તો જેમ આપણે 6 થી ઓછો કર્યો એવી રીતે 8 થી ઓછો તમને લેવાનો છે, એટલે કે આ 2 થી કરીને 7 સુધી જેટલી સંભાવના મળે છે એનો તમારે સરવાળો કરી અને છેદમાં કુલ પરિણામ એટલે કે 36 મૂકવાના છે. સરવાળો હવે આમાં ખાસ ધ્યાન રાખજો, 5 કે 5 થી ઓછો, એટલે 5 પણ લેવાના છે અને 5 થી ઓછો પણ લેવાનો છે, એટલે સરવાળો 2, 3, 4 અને 5 મળે એની સંભાવના થશે 1 પ્લસ 2 પ્લસ 3 પ્લસ 4, છેદમાં આવશે 36, એટલે કે આનો જવાબ મળશે 1 પ્લસ 2 પ્લસ 3 પ્લસ 4 છેદમાં 36, એટલે કે 10ના છેદમાં 36. હંમેશા યાદ રાખજો, કુલ પરિણામ તમને મળશે 36, એટલે કે બધાના છેદમાં જ્યારે કુલ પરિણામ આવશે ત્યારે 36 આવશે. આ વાત આપણે કરીએ છીએ બે પાસાની, એટલે 36 આવશે. જો એક પાસાની વાત કરશું તો કુલ પરિણામ ફક્ત આવશે 6.
એના સાથે સાથે તમે થોડીક પ્રાથમિક માહિતી પણ યાદ રાખી લેજો કે ચોક્કસ ઘટના હશે તો સંભાવના 1 થશે. જે અશક્ય ઘટના છે, જેમ કે આપણે હમણાં જ જોયું, પાસા ઉપર સરવાળો ક્યારે 12થી વધશે નહીં અને 2થી ઘટશે નહીં, તો આ અશક્ય ઘટનાઓ છે, તો એની સંભાવના થશે 0. અને કોઈ પણ ઘટના, તમે કોઈ પણ દાખલો ગણશો તો એનો જવાબ ક્યારે પણ ઋણ, અપૂર્ણાંક કે 1થી વધુ આવશે નહીં. આ ખાસ ધ્યાન રાખજો. ઘટના થવા અને ન થવાની સંભાવનાનો સરવાળો હંમેશા 1 રહેશે. આ તમને 1 માર્ક અથવા 2 માર્કમાં ક્યારેક પૂછાઈ શકે છે. આ ઘટના થાય એની સંભાવના, આ ઘટના ન થાય એની સંભાવના, આ બંનેનો જે જવાબ છે એનો સરવાળો હંમેશા 1 થવો જોઈએ. હવે આપણે વાત કરીએ છીએ કેલેન્ડરની. તમને સંભાવનામાં આ 3 ટોપિક આઈએમપી છે. એક જે આપણે જોયું કાર્ડ્સ એટલે કે પત્તા ઉપરના દાખલા, બીજું જે આપણે જોયું પાસા ઉપર, એટલે એક પાસો અથવા બે પાસા ઉછાળતા જે સંભાવનાઓ મળે છે તે, અને આ ત્રીજી બાબત છે કે કેલેન્ડર, આના દાખલા પણ પૂછાય છે. હવે જેમ આપણે પાસામાં ઓલું કોષ્ટક યાદ રાખ્યું હતું એમ આમાં પણ તમે કોષ્ટક યાદ રાખી લેજો. જાન્યુઆરીના એક આ દિવસો તમને યાદ જ હશે, પણ અહીં સાઈડમાં મેં જે આ કોલમ નાખી છે એ કોલમ વધારાના દિવસો છે. હવે વધારાના દિવસો એટલે શું? તો દરેક મહિનામાં 4 અઠવાડિયા તો આવે, કારણ કે એક અઠવાડિયું આપણે 7 દિવસનો લેખીએ છીએ તો 7 ચોક 28. હવે આમાંથી કોઈ પણ મહિનામાં 28થી ઓછા દિવસ તો છે નહીં, એટલે 4 અઠવાડિયા તો આવશે જ. પણ એના સિવાય એની ઉપર પણ દિવસો છે, એટલે કે 4 અઠવાડિયા પૂરા થઈ ગયા પછી વધારાના દિવસો છે. આ વધારાના દિવસો મેં અહીં સાઈડમાં તમને બતાવેલા છે. ઉપરના જે દિવસો છે એને આપણે વધારાના દિવસો કહીશું. હવે વધારાના દિવસો કેવી રીતે લખાય? તો જાન્યુઆરીમાં 31 મહિના હોય, એક અઠવાડિયું 7 દિવસનો, તો 7 ચોક 28થી તમે આનો ભાગાકાર કરી શકશો, તો બાકી શેષ વધશે 3, તો આ 3 છે એને વધારાના દિવસો કહે છે. તેથી એક વાર એક મહિનામાં ઓછામાં ઓછા 4 વાર તો આવે. હવે 4 અઠવાડિયા આવે એટલે 4 સોમવાર, 4 મંગળવાર, 4 બુધવાર, એવી રીતે કોઈ પણ વાર તમે લ્યો તો 4 વખત તો આવશે જ.
હવે 31 દિવસ હશે તો 3 દિવસ વધારાના થશે. એવી રીતે 30 દિવસ, જે મહિનામાં 30 દિવસ હશે એમાં 7 ચોક 28નો ભાગ ચાલશે, પછી 2 શેષ વધશે એટલે 2 વધારાના દિવસ હશે. હવે આપણે વાત કરીએ છીએ ફક્ત ફેબ્રુઆરી મહિનાની. તો ફેબ્રુઆરીમાં કાં તો 28 દિવસ હશે કાં તો 29 દિવસ હશે. જો 29 દિવસ હશે તો એક વધારાનો દિવસ થશે અને જો 28 દિવસ હશે તો એક પણ દિવસ વધશે નહીં. હવે આપણે વાત કરીએ છીએ કે ફેબ્રુઆરી મહિનામાં ક્યારે 28 દિવસ આવે, ક્યારે 29 દિવસ આવે, અથવા તો આખા વર્ષમાં ક્યારે 365 દિવસ થશે અને ક્યારે 366 દિવસ થશે. તો સામાન્ય વર્ષ છે 365 દિવસ, એટલે કે 52 અઠવાડિયા વત્તા એક વધારાનો દિવસ. હવે આ વધારાનો દિવસ પણ જેમ આપણે આગળ મહિનામાં મેળવ્યો એમ જ છે. 365 ભાગ્યા તમે 7 કરશો તો 52 થી ભાગ આવશે અને એક શેષ વધશે. એવી રીતે જો 366 દિવસ હશે તો 52 થી ભાગ આવશે અને 2 વધારાના દિવસ આવશે. હવે સામાન્ય વર્ષ હશે એમાં એક વાર ઓછામાં ઓછો 52 વખત, તમને એવો પ્રશ્ન પૂછાય છે વર્ષમાં 52 વખત રવિવાર આવે, 53 વખત સોમવાર આવે તો શું કરવાનું? તો સામાન્ય વર્ષમાં ઓછામાં ઓછો 52 વખત કોઈ પણ એક વાર આવશે, પણ લીપ વર્ષ હશે તો એમાં એક વાર ઓછામાં ઓછો 52 વખત તો આવશે જ, પણ એમાં જે 2 દિવસ વધારાના છે એમાં પણ કોઈ વાર આવતો હશે. તો તમારે શું કરવાનું છે? તો વધારાના દિવસો આ આગળ મહિનામાં આપણે જોયું એને પણ લાગુ પડશે અને વર્ષમાં પણ લાગુ પડશે. કોઈ પણ વસ્તુની સંભાવના શોધવી હોય તો વધારાના દિવસો, એટલે કે વધારાના દિવસો આપણે જોયા કે મહિનામાં આ જે બધા વધારાના દિવસો જે છે, બરોબર છે, એમાં ધારો કે તમને એમ પૂછે કે જાન્યુઆરીમાં 5 વખત રવિવાર આવે એની સંભાવના કેટલી, તો તમારે વધારાના દિવસો જે છે 3 જાન્યુઆરીમાં અને એને ભાગ્યા અઠવાડિયામાં દિવસ હોય 7, તો 3 ભાગ્યા 7 તમારો જવાબ થશે. એવી જ રીતે જ્યારે મહિનામાં પૂછે કે 52 વખત રવિવાર આવે, 53 વખત સોમવાર આવે, ત્યારે વધારાના દિવસ એટલે કે સામાન્ય વર્ષ હશે તો વધારાનો દિવસ 1 હશે અને લીપ યર હશે તો વધારાના દિવસ 2 હશે. તો આ વધારાના દિવસ છેદમાં આવશે 7, એટલે કે અઠવાડિયાના દિવસ. હવે વિદ્યાર્થી મિત્રો, તમને એ તો ખ્યાલ જ હશે કે સામાન્ય વર્ષ અને લીપ વર્ષમાં ફરક શું, તો પણ હું તમને જણાવી દઉં કે તમારી જે પાછળ સાલ હોય, ધારો કે તમને એમ કે 1998. ધારો કે તમને દાખલો પૂછાણો 1998નો, તો 1998 છે એ સામાન્ય વર્ષમાં આવશે કે લીપ યરમાં, એ આપણને કેવી રીતે ખબર પડે? અથવા એમાં 365 દિવસ હશે કે 366 દિવસ, એ આપણને કેવી રીતે ખબર પડે? અથવા ત્રીજો પ્રશ્ન છે કે ફેબ્રુઆરીમાં 28 દિવસ હશે કે 29 દિવસ હશે, એ આપણને કેવી રીતે ખબર પડશે? બાકી ફેબ્રુઆરી સિવાયના બાકી 11 મહિના જે છે, જાન્યુઆરીથી લઈને ડિસેમ્બર સુધીના, એમાં સામાન્ય વર્ષ હોય કે લીપ યર હોય, ફેબ્રુઆરી સિવાય દરેક મહિનામાં દિવસો નક્કી રહેશે, 30 અથવા 31. હવે પ્રશ્ન ફક્ત ફેબ્રુઆરી મહિનાનો છે. જો એમાં 29 વર્ષ હશે તો એ લીપ યર હશે, તો 366 દિવસ વર્ષના થશે, અને જો લીપ યર નહીં હોય તો ફેબ્રુઆરીના 28 દિવસ હશે અને એમાં થશે 365 દિવસ. હવે લીપ યર કયો અને કયો લીપ યર અને કયો સામાન્ય યર? તો તમને જે સાલ આપેલી છે છેલ્લે, એને તમારે 4થી ભાગાકાર કરવાનો છે. જો 4થી ભાગાકાર કરતા આપણને જો શેષ વધે, સમજી લો કે ભાગાકાર તમે 1998 ને 4થી ભાગો છો, હવે ભાગાકાર પૂર્ણ થઈ જાય છે એટલે કે શેષ વધતી નથી, તો એ લીપ યરમાં આવશે, એટલે કે એના ફેબ્રુઆરીના દિવસ રહેશે 29. જો 4થી ભાગાકાર કરતા શેષ વધે છે તો એ સામાન્ય વર્ષમાં આવશે અને એને બિન લીપ યર એટલે કે ફેબ્રુઆરીના 28 દિવસ હશે. વિદ્યાર્થી મિત્રો, તમારા માટે એક પ્રશ્ન છે કે અત્યારે ચાલે છે 2025, તો 2025 છે, અત્યારે ફેબ્રુઆરી મહિનો પણ ચાલે છે, તો તમે 2025ને 4થી ભાગાકાર કરી જોજો અને નક્કી કરજો કે ફેબ્રુઆરી મહિનામાં દિવસો કેટલા હોય છે. તો આ થોડીક મેં તમને સંભાવનામાં માર્ક સ્કોર કરવા માટેની ટ્રીક બતાવેલી છે. એમાં ત્રણ જ મહત્વની વસ્તુ આવે છે, એક પત્તા ઉપરના દાખલા, એક પાસા ઉપરના દાખલા અને એક આ કેલેન્ડર ઉપરના દાખલા. તો ખાસ ધ્યાન રાખજો. અહીં જે મેં બધી સ્લાઇડો તમને બતાવેલી છે, એમાં જે મેં સાઈડમાં કોષ્ટક આપેલા હતા એ બંને કોષ્ટક તમે યાદ રાખી લેશો તો તમને એના કુલ પરિણામ લખી અને એમાંથી તમને જોઈતા પરિણામ અલગ પાડવાની જરૂર નહીં પડે.